ખાવાનું નથી ભાવતું.
તો દવાખાને લઈ જવાના હે.
આ જો ઉર્વશી જો ખડ અંબુરી અંબુરીને જો કાઢે. આ નીચે આ ઉપરના તારને રમતો રાજવીર હમણાં કેમ રમતો હતો? રમતો.
ગુડ મોર્નિંગ મિત્રો, વાગી ગયા છે સવારના સાડા દસ અને આપણે બ્લોગ કરી દીધો છે ચાલુ. અને મિત્રો, આજે આપણે વાડીએ બાડીએ કોઈ ગયા નથી કામે, બધા ઘરે ને ઘરે છે, નાવા ધોવા રોકાણા છે. અને હું તો બે ત્રણ દિવસ બીમાર છું એટલે નાયો નથી. આ જો દીદાર જો કેવો ભર્યો હોઉં. અને સુગર ને ઉર્વશી ને મમ્મી ને બધા ઘરે જ છે. સુગરની સંગ માખીયું મારતી છે, મોબાઈલ બોબાઈલ જોતી છે, કોઈ કામે નથી ગયા. તો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે, જોતા રહ્યો. તો સુગન શ્યાં જઈ? જો રે, જો સોફામાં પડી ફોન જોતી છે, એને કાંઈ ધંધો હે નહીં. જો હતી જો હતી. અને ઉર્વશીને ને રાજવીરને બેને ધમારે છે, દેશી ભાષામાં ધમારે છે, નવારે છે. એટલે નવારે લે પછી જોઈએ આગળ ક્યાં જવાનું થાય, લગભગ વાડીએ જવાનું થશે. કન્ટિન્યુ બ્લોગ જોતા રહો, હમણાં પછી વાડીએ જઈ. તો મિત્રો, ઉર્વશીએ અને રાજવીરે જો બે નાઈન તૈયાર થઈ ગયા, કમ્પ્લીટ નાહી લીધું છે.
હા,
અને મને તો હજી નાવું નથી થતું.
નાવાનું થાય હે, અમે નહીં લીધું.
કા મને તાવ આવ્યો છે.
તો આયા તો માથે નાતા નહીં, તાવ આવશે માથે.
એવું હોય તો મને નાવું જ નથી થતું, ચક્કર આવે છે, ખાવાનું નથી ભાવતું.
તો દવાખાને લઈ જવાના હે.
ના એટલે તાવ આવી જાય બહુ.
તો મને દવાખાને આવે.
ઇન્જેક્શન મારશે તને.
તમને મારશે.
નહીં રાજવીર? રાજવીરે નાહી લીધું જો.
મને ન થાવ ગામમાં ગામમાં.
તો હવે નાઇન કમ્પ્લીટ ત્રણે ચારે થઈ ગયા તૈયારી. મમ્મી આન મમ્મી નાહી લીધું છે અને હવે જઈશું વાડી બાજુ.
મેં નહીં લીધું.
કન્ટેનો બ્લોગ જોતા રહ્યો.
મમ્મી ના.
કેટલા વાગ્યા? વાગ્યા કેટલા?
મમ્મી નહીં.
ટાઈમ જોઈ લઉં, સાડા અગિયાર થયા છે. તો હવે હે ને હવે બપોરા બપોરા કરીને પછી જ જઈશું વાડી, એટલે પછી કાંઈ ઉપાધિ નહીં. તો કન્ટેનો જોતા રહો મિત્રો.
તો મિત્રો સાડા પાંચ થઈ ગયા છે અને અત્યારે અમે વાડીએ જો અત્યારે આંટો મારી હી. જો કે આયા હે તમે એક વાગ્યે બપોરો કરીને ઘરેથી વી આયા હે અને ઘરેથી આવીને સીધા વાડીએ આવીને તડકો ગરમી બહુ હતી ને તે પછી કાંઈ કામ જાજુ એવું કાંઈ કર્યું નહોતું. પછી બપોર પછી ત્રણેક વાગ્યે ઘડીક બાજરો નીંદો હતો, બાજરો નીંદતા હતા અને આરામ કર્યો ને એવું બધું કર્યું, કાંઈ બીજું કાંઈ જાજુ એવું કાંઈ કામ કર્યું નથી. અને અત્યારે જો ઘઉંમાં આંટો મારવા આવ્યા છે મિત્રો. આ રીતના જો આપણે પાણી પાયું ને પછી આ રીતના આવા ઘઉં ભૂરકાણા છે. હવે તમને નજીકથી દેખાડું, જો આવા ભૂરકાઈ ગયા છે.
હવે મિત્રો ખેતી કરતા હોય ને એ ખાસ કમેન્ટ કરજો કે આ ઘઉં બીજું પાણી હવે આને પછીનું પાણી પીસી, બીજું નહીં પણ હવે છેલ્લું પાણી હવે હજી પીસી. જો કદાચ ખેતી કરતા હોય તમને ખબર હોય, ખેતી ન કરતા હોય ને તો ન ખબર હોય, પણ ખેતી કરતા હોય ને તો ખબર હોય કે આ રીતના ઘઉં ભૂરકાણા હોય એટલે પાણી હવે પવાય કે ન પવાય કે હવે પાકી જાય એમનેમ. તો કમેન્ટ કરવાનું જરૂર ભૂલતા નહીં, જરૂર કમેન્ટ કરજો. અને બીજું કે જો આ તાર રહે ને, આ જો ઉર્વશી જો ખડ અંબુરી અંબુરીને જો કાઢે, આ નીચે આ ઉપરના તારને આને તો કાંઈ વાંધો નથી, પણ આ જે નીચેનો તાર રહ્યો ને એને લાગેઠ હોરા શેઠે તો બધે ખડ ઉગી ગયું છે ઘઉં લાગેઠ. અને એ ખડ રહ્યું ને ઝટકો ચાલુ થાય ને એટલે અહીંયા કણ પછી પાવર ઉતરે છે, કેમ કે ખડ આરે તાર અડે ને એટલે અહીંયા પાવર ઉતરી જાય. અવાજ તો હજી હમું આવ્યું નથી, સહેજ હજી અવાજ ખુલ્યો નથી, બીજ ભાઈનો આજ અવાજ દઈ ગયો.
દુ દુ દુમ દી થી દુમ દમ.
એટલે ખડ એ બધું આંટો મારવો પડે, એ હાટું થઈને એમ તારે તારે બધી અત્યારે રખડી હી ફરતા એ શેઢે આંટો મારી લેવાનો કે તા ખડ અડતું હોય ને તો એને કાપી નાખવાનું અથવા તોડ નાખવાનું. અને મિત્રો ગામમાં ડીજે વાગે છે, પવન આ સાઈડનો છે ને એટલે ચોખ્ખે ચોખ્ખું ડીજે અહીં સંભળાય છે. જો કોપીરાઇટ ન આવે ને તો સારું, મને એ બીક છે. અને ડીજે ગામમાં વાગે ને આ રંબે જો જો રંબે જો કેટલો આ આ કેવો અવાજ આવે જો જો આ રાજવીર હોતક રંબે જો. <laughs> રમતો રાજવીર હમણાં કેમ રમતો હતો? રમતો <laughs> આમ હાથ હાથર કરીને રમતો હતો ને હમણાં, એમ રમજો રમતો આમ આમ નથી કરતો આમ. હા એ આ ઉર્વશી નથી ને સારું રમતા આવડે પાછું. રમતો ઉર્વશી જો રમવે હે ને મિત્રો. કોપીરાઇટ નો આવે તો સારું, કેમ કે ચોખ્ખે ચોખ્ખું આ બાજુનો પવન છે ને એટલે સંભળાય છે ડીજે. એટલે ફટાફટ મારે આ બ્લોગની ક્લિપ લઈને પૂરું કરવું જોઈશે, નકર બીકી રહેશે. તો મિત્રો ઘઉંમાં આંટો મારી લીધો, આ તારને આંટો મારી લીધો, બે વાટે છે રજકો, એટલે એ રજકો વાઢી લે ને એટલે તરત આપણે જઈ હવે ઘરે, કેમ કે હવે આજનું વાડીનું કામ બધું અહીં કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે, એટલે હવે આપણે ઘર બાજુ હાલ્યા જઈ. તો મિત્રો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો હોય કમેન્ટ કરજો જરૂરથી, અને સારો લાગ્યો હોય તો લાઇક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલના મસ્તીના એક ફ્રેશ નવા બ્લોગમાં, અને ગુડ બાય.